નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં જાણો ક્યાં સૌથી વધુ મેઘમહેર જોવા મળી. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 145 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વેરાવળમાં 5.25 ઇંચ વરસાદ આવ્યો છે. તેમાં માણાવદરમાં 5.5 ઇંચ, વિછિયામાં 5 ઇંચ તથા માંગરોળમાં 5 ઇંચ અને માળિયા હાટીનામાં 5 ઇંચ અને ખેડબ્રહ્મામાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જામનગર જિલ્લાના ખંભાળિયામાં પણ 3 ઇંચ વરસાદ આવ્યો, તો વડગામ અને દાંતામાં પણ 2.5 ઇંચ વરસાદ આવ્યો છે. ધોધમાર વરસાદથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. અમદાવાદમાં અકસ્માત કરનાર યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. અમદાવાદમાં અકસ્માત કરનાર યુવતી વિરુદ્ધ હાલ અત્યારે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં એમ ડિવિઝનના એસપી એમ બી વાળંદનું નિવેદન સામે આવ્યું છે. તેમાં યુવતીએ સર્વિસ રોડ પરથી ગાડી લાવીને અકસ્માત સર્જ્યો હતો, જેમાં અકસ્માતને લઈને એસજી 2 પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ઝઘડો થતાં સરખેજ પોલીસે બંનેની રજૂઆત લખી હતી, જેમાં રજૂઆતમાં એક ફરિયાદીએ સહી પણ કરી છે, જ્યારે વિડીયો બનાવનાર યુવતી સહી કર્યા વિના જ નીકળી ગઈ હતી. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. રાજકોટ લોકમેળાને લઈને પીજીવીસીએલે તૈયાર કર્યો એક્શન પ્લાન. રાજકોટ લોકમેળાને લઈને તંત્રએ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. પીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવા માટે મંજૂરી અપાઈ તો સ્ટોલ અને પ્લોટ ધારકોએ ફિટનેસ સર્ટી આપવું પડશે. જો ફિટનેસ સર્ટી નહીં હોય તો વીજ કનેક્શન નહીં મળે. આ સાથે જ પ્રથમ વખત લોકમેળામાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે તેવી માહિતી પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે આપી હતી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર નીતા ચૌધરીને લઈને સામે આવી રહ્યા છે. સસ્પેન્ડેડ નીતા ચૌધરીને ગુજરાત એટીએસે ઝડપી પાડી છે. સુરેન્દ્રનગર લીંબડી પાસેના ગામમાં બુટલેગરના સગાના ઘરે નીતા ચૌધરી રોકાઈ હોવાની બાતમી મળી હતી. ગુજરાત એટીએસે બાતમીને આધારે નીતા ચૌધરીને ઝડપી પાડી છે. ગુજરાત એટીએસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ કચ્છ પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયેલી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે ગુજરાત એટીએસના હાથે ઝડપાઈ ગઈ છે. કચ્છ પોલીસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડી પાસેથી ઝડપી લીધી છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર પશ્ચિમ બંગાળના નેતા શુભેન્દુ અધિકારીને લઈને સામે આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના વિપક્ષના નેતા અને બીજેપીના નેતા શુભેન્દુ અધિકારીએ બુધવારે મોટું નિવેદન આપ્યું છે. શુભેન્દુ અધિકારીએ કહ્યું કે તમે બધા કહો છો કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ હવે અમે આવું નહીં કહીએ. હવે આપણે કહીશું કે કોણ અમારી સાથે છે, અમે તેની સાથે છીએ. કહેવાનું બંધ કરો કે સૌનો સાથ સૌનો વિકાસ, સાથે જ લઘુમતી મોરચાની પણ જરૂર નથી. શુભેન્દુ અધિકારીએ કહ્યું કે અમે જીતશું તો અમે હિન્દુઓને બચાવીશું. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર સુરતમાં નાગપુરનો ડોલી ટપરી ચાયવાળો આવ્યો અને વિડીયો થયો વાયરલ. સુરતમાં અત્યારે નાગપુરનો ડોલી ટપરી ચાયવાળો આવ્યો છે તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં નાગપુરનો ડોલી ટપરી ચાયવાળાથી સોશિયલ મીડિયામાં અત્યારે ઘણી પ્રસિદ્ધિ મેળવી છે. તેમાં તે સુરત શહેરમાં આવ્યો ત્યારે સુરત પોલીસ કમિશનરની ઓફિસની મુલાકાત લીધી છે, જેમાં સોશિયલ મીડિયા સુપરસ્ટાર ડોલી ટપરી ચાયવાળાએ યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા માટેનો મેસેજ આપ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર સુરતથી સામે આવ્યા, જેમાં સુરતમાં વ્યાજખોરીનો ધંધો કરતો માથાભારે લાલી પોલીસના સકંજામાં આવી ગયો છે. પોલીસે લાલીની ઓફિસમાં તપાસ કરતા અલગ અલગ ડોક્યુમેન્ટ તેમજ બેંકના ચેક મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. પોલીસે સમગ્ર ઘટનાને લઈને માહિતી એકઠી કરી તો ધંધામાં કમાયેલી મિલકતને લઈને પોલીસે એડી વિભાગને પણ જાણ કરી છે. વ્યાજખોર લાલી છેલ્લા 25 વર્ષથી વ્યાજખોરીનો ધંધો કરતો હતો અને જે અત્યારે સુરત પોલીસના સકંજામાં આવી ગયો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર મુંબઈ એરપોર્ટ પર નોકરી માટે હજારોની ભીડ ઉમટી પડી. મુંબઈના એરપોર્ટ પર એર ઇન્ડિયા તરફથી એરપોર્ટ લોડર માટેની ભરતી દરમિયાન નાસભાગ જેવી સ્થિતિ પેદા થઈ ગઈ હતી. 600 જગ્યા માટે 25,000થી વધુ અરજદારો પહોંચી જતા એર ઇન્ડિયાના કર્મચારીઓને ભારે ભીડને સંભાળવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. વધુ ભીડ એકઠી થઈ જવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ફોર્મ કાઉન્ટર સુધી પહોંચવા અરજદારોમાં ધક્કામુક્કી જોવા મળી હતી તથા તમામ અરજદારો 25 જગ્યા માટે પણ લડાઈ કરી રહ્યા હતા. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર જામનગરમાં કોલેરાનો રોગચાળો વકર્યો ત્યારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ નક્કર કામગીરી કરતું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ સાથે જ કોંગ્રેસ દ્વારા તંત્રને ઢોલ વગાડીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જામનગર શહેરમાં અત્યાર સુધીમાં કોલેરાના 9 કેસ નોંધાયા છે, તેમ છતાં પણ કોર્પોરેશન હજુ બેદરકારી જોવા મળી રહી છે. તો કોલેરાગ્રસ્ત વિસ્તારમાં તંત્ર માત્ર નામની કામગીરી કરીને સંતોષ માને છે. આ વિસ્તારમાં આરોગ્ય સફાઈ ન હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
તો બીજી તરફ મનપાએ પણ વિપક્ષના દાવાઓને ફગાવ્યા હતા અને કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી હોવાનું રટણ કર્યું હતું. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ભાજપ કોર્પોરેટર અમિત રાજપૂતનો નવો વિવાદ સામે આવ્યો. સુરતમાં ભાજપ કોર્પોરેટર અમિત રાજપૂત ફરી વિવાદમાં આવ્યા છે. ભાજપ કોર્પોરેટર દ્વારા સાક્ષી બનવા ધમકી આપવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. બિલ્ડર કેસમાં સાક્ષી નહીં બનવા ધમકી આપવામાં આવી છે. કોર્પોરેટર વેપારીએ વોટ્સએપ કોલ કરીને ધમકી આપી છે તથા કોર્પોરેટર અમિત રાજપૂત દ્વારા બિલ્ડરનું અપહરણ કરીને લખાણ કરી લેવામાં આવ્યું હતું. બિલ્ડર પ્રમોદ ગુપ્તા અને વેપારી અમિત શર્મા જોડે હતા. સાક્ષી વકીલની ઓફિસમાં હાજર હતો ત્યારે કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતને બે વખત કોલ આવ્યો હતો તેવું તેઓ જણાવી રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત રાજ્યમાં મેઘરાજા થયા મહેરબાન. તેમજ અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 33% વરસાદ નોંધાયો. રાજ્યમાં સૌથી વધુ કચ્છમાં સિઝનનો 43% વરસાદ નોંધાયો છે, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો 42.80% વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં હાલ સૌથી વધુ સિઝનનો 38% વરસાદ નોંધાયો છે. તેમજ ઉત્તર ગુજરાતમાં સિઝનનો 24% વરસાદ નોંધાયો, જ્યારે પૂર્વ મધ્ય ઝોનમાં સિઝનનો સૌથી ઓછો 23% વરસાદ નોંધાયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, જૂનાગઢના કેશોદમાં સાબલી ડેમના દરવાજા ખોલતા અનેક ગામમાં પાણી ફરી વળ્યા. જૂનાગઢ કેશોદ તાલુકાના મોટાભાગના ગામોમાં પાણીમાં ગળાડૂબ થઈ ગયા છે. ડેમના દરવાજા ખોલતા ગામમાં પાણી ઘૂસી ગયા. લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે દર વર્ષે પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે. કેશોદના મુળસિયા ગામે ભરાયા છે વરસાદી પાણી. જ્યારે આજે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી 20 તારીખ સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં 20 તારીખ સુધી વરસાદી ઝાપટા રહેશે, તો 18થી 20 જુલાઈમાં એક વરસાદી મજબૂત સિસ્ટમ બનશે. ત્યારબાદ આવનારા દિવસોમાં ગુજરાતમાં ફરી પાછું વરસાદનું જોર વધશે. જ્યારે આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતા બનાસકાંઠા અને કચ્છમાં ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે મોટું નિવેદન. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સાગઠિયાને લઈને મોટું નિવેદન આપ્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ નિવેદન આપતા કહ્યું કે લાંચ લેનાર પકડાયા છે, પરંતુ આપનાર હજુ પકડાયા નથી. રમેશ રૂપાપરા નામનું પણ સાગઠિયા સાથે જોડાયેલું છે. સાગઠિયાએ તપાસમાં રૂપાપરાનું નામ આપ્યું છે. સાગઠિયાએ નામ આપ્યું હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી કેમ નથી રહી? ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 3 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. જુઓ અગત્યપૂર્ણ ખબર. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ અત્યારથી આગામી 3 દિવસ માટે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે 17 જુલાઈએ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, દાહોદ અને નવસારીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર. બનાસકાંઠાના જલોત્રા હાઈવે પર ભારે વરસાદથી ત્રણ ગાડીઓ માટીમાં દટાઈ. બનાસકાંઠાના જલોત્રા હાઈવે પર ધોધમાર વરસાદથી વાહનો તણાયા છે. માટીનું ધોવાણ થતાં વાહનો માટીમાં દટાયા, જેમાં ભારે વરસાદને કારણે ત્રણ વાહનો તણાયા હતા. વાહનો તણાયાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.